નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં આવનારું ચોમાસું એટલે બે હજાર પચીસે કેવું રહેશે, કેવો વરસાદ પડશે તેને લઈને આગાહીકાર પરેશભાઈ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાતમાંથી શિયાળાએ ધીરે ધીરે વિદાય લઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ કચ્છ કાતરાના આધારે આગામી ચોમાસું કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે કચ્છનું પ્રમાણ ઓછું રહ્યું છે, તેથી ચોમાસું પણ નબળું થઈ શકે છે. આકાશમાં કચ્છ થાય છે. કારતક મહિનાની એકમ અને ફાગણ મહિનાની પૂનમ સુધી એટલે કે હોળી સુધી આકાશમાં જે લીસોટા જેવા વાદળ થાય, કશ થાય છે, તેના આધારે ચોમાસાનું અનુમાન લગાવવામાં આવે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે વીસમી ફેબ્રુઆરી સુધી જે કશ થશે તે ફાયદારૂપ થશે, પરંતુ તે પછીના કશ ગેરફાયદારૂપ થશે. આ કશને કારણે જે અંતમાં પાકને લાભ મળવો જોઈએ તે મળી જશે, પરંતુ વીસમી ફેબ્રુઆરી પછીના કચ્છના વરસાદ નુકસાનકારક સાબિત થઈ શકે છે. ગુજરાતમાં આ વખતની ચોમાસાની સિઝનમાં ઘણો જ વરસાદ રહ્યો છે. આ વર્ષે રાજ્યમાં મેઘરાજાએ વહેલું આગમન કરીને મોડી વિદાય લીધી હતી, જેના કારણે અનેક વિસ્તારોમાં અતિવૃષ્ટિનો માહોલ પણ સર્જાયો હતો. આવનારા વર્ષનું ચોમાસું ખેડૂતો માટે સારું રહેવાનું છે. બે હજાર પચીસનું ચોમાસું વર્ષ બે હજાર ચોવીસની જેમ વહેલું ચાલુ થાય તેવી શક્યતાઓ ઘણી ઓછી છે. આગામી વીસથી ચોવીસ જૂનની આસપાસ ચોમાસું ચાલુ થઈ શકે છે, એટલે નોર્મલ તારીખથી એક અઠવાડિયા સુધી મોડું આવી શકે છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.